બે હજાર એકમાં આવેલા ભૂકંપ બાદ ભુજની ચારે રિલોકેશન સાઇટમાં સરકાર દ્વારા ફાળવવામાં આવેલ નવી શરતના પ્લોટોને જંત્રી કિંમતને પ્રીમિયમ ગણી અથવા વગર પ્રીમિયમે ત્વરિત જૂની શરતમાં ફેરવી આપવા માટે આજે આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. ખાસ કરીને ભૂકંપ બાદ અસ્તિત્વમાં આવેલી શહેરની રિલોકેશન સાઇટોમાં નવી શરતના પ્લોટને જૂની શરતમાં ફેરવવાના નિર્ણયનો અમલ બાવીસ વર્ષ દરમિયાન હજુ સુધી થઈ શક્યો નથી, ત્યારે હાલે આ નિર્ણયમાં ભારે પ્રીમિયમની સંભવિત રકમ લોકો માટે ચિંતા સર્જી શકે તેમ છે. આ સમયે સરકારે નવી શરતના પ્લોટો જૂની શરતમાં ત્વરિત ફેરવી આપવા જોઈએ તેવી માંગણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલ છે.
રજૂઆત એ હતી કે જ્યારે બે હજાર એકનો ભયાનક ભૂકંપ આવ્યો, એના પછી જ્યારે રિલોકેશન સાઇટ ઉપર નવી શરતના પ્લોટો આપવામાં આવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે પાંચ વર્ષ પછી આ પ્લોટો જૂની શરતમાં ફેરવાઈ જશે પ્રીમિયમ ભરીને. પરંતુ આજે ત્રેવીસ વર્ષ થઈ ગયા, એક પણ પ્લોટ પ્રીમિયમ ભરીને જૂની શરતમાં ફેરવાયું નથી. અને જે એ પ્લોટ ધારકો છે એ પ્લોટ ધારકોને એના ઉપર નથી કોઈ લોન મળતી, નથી વેચછાટ કરી શકતા. પરિણામ એવું આવે છે કે જ્યારે એ મારા પરિવારનો નવી શરતનો પ્લોટ છે અને મને કોઈ પ્રશ્ન ઊભો થાય છે તો આ કન્ડિશનમાં હું પ્લોટને બેંકમાંથી લોન લઈ અને મારો સારા ખરાબ પ્રસંગો હોય કરી શકતો હતો, પરંતુ આજે એ થઈ શકતો નથી. પરિણામે હું વ્યાજખોરોના ચક્કરમાં આવું છું અને મારે મોટો વ્યાજો ભરી ભરી અને અનેક આપણી પાસે એવા દાખલાઓ છે કે આત્મહત્યા સુધી લોકો પહોંચી શક્યા છે. જ્યારે સરકારે વખતો વખત મોટી મોટી જાહેરાતો કરી છે, તમારા ધ્યાનમાં હશે બે હજાર સત્તરની ચૂંટણી અને બે હજાર ચૌદની ચૂંટણી વખતે નીમાબેને બહુ જ મોટા મોટા વાયદાઓ કર્યા હતા કે એક મહિનામાં તમારા પ્લોટોનું સોલ્યુશન આવી જશે, બે મહિનામાં આવી જશે. પરંતુ હકીકત એ થઈ કે નીમાબેન જતા રહ્યા, પણ જે રિલોકેશન સાઇટના નવી શરતના પ્લોટ ધારકો છે એમનો કોઈ જ નિરાકરણ આવ્યું નથી. પરિણામે આજે ભૂતકાળથી જ અમે કલેક્ટર સાહેબ સાથે લડી રહ્યા છીએ, પત્રો આપી રહ્યા છીએ, આવેદનપત્રો આપી રહ્યા છીએ, પરંતુ કોઈ સમાધાન ના આવતા આજે અમે છેલ્લો આવેદનપત્ર આપ્યો છે અને સાત દિવસનો સમય આપીએ છીએ. સાત દિવસમાં નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર કચેરીમાં કે એની આસપાસ જ્યાં પણ પરમિશન મળશે ત્યાં આમરણ ઉપવાસ ઉપર બેસી જવાના છીએ.